વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્ર જૂનાગઢથી હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, અભિનંદન કરું છું. જય ગુરુદત્ત, જય ગિરનારી. જાન્યુઆરી બે હજાર ચોવીસ મેષ રાશિ માટે કેટલાક મોટા સરપ્રાઇઝ લઈને આવી રહ્યો છે. કોઈ મોટી ઘટના બનવા જઈ રહી છે, કારણ કે મેષથી લઈને મીન રાશિ સુધી દરેક લોકો માટે તે બનવા જઈ રહ્યું છે. મતલબ કે બે હજાર ચોવીસના નવા વર્ષના પહેલા મહિનામાં કંઈક તો નવું થવાનું છે. તે શા માટે થશે? કારણ કે એકત્રીસ ડિસેમ્બરથી ગુરુગ્રહ માર્ગી થઈ રહ્યા છે. મંગળ અને શુક્રના સંયોગથી તમારી કુંડળીમાં ધનયોગ બની રહ્યો છે. મંગળ અને બુધ, શુક્ર અને બુધની યુતિથી લક્ષ્મીનારાયણ યોગ બની રહ્યો છે. તો તે સારા પરિવર્તનના સંકેત આપી રહ્યા છે. આ યુતિઓ દેખાડે છે આવું બધું. હવે તે મેષ રાશિ માટે ધનયોગને લઈને બને, કર્મ યોગને લઈને બને, પ્રેમ યોગને લઈને બને, વ્યવસાય અને નાણાકીય જીવનને લઈને બને, કેટલાક પરિવર્તન તો થવાના જ છે. આપણે તેના વિશે ચર્ચા કરીશું. તો ચાલો જાણીએ, વિગતવાર ચર્ચા કરીએ તેના વિશે કે આવનારો મહિનો તમારા માટે કેવો રહેશે. મિત્રો, આ વિડીયો ચંદ્ર રાશિ પર આધારિત છે. જેઓ તેમની ચંદ્ર રાશિ નથી જાણતા તેઓ તેમના પ્રસિદ્ધ નામના રાશિ પરથી પણ સાંભળી શકે છે. અને જો તમે મારી સલાહ લેવા માંગતા હોય તો અમારા ફક્ત એક જ આધિકારિક નંબર છે જે આ વિડીયોમાં આપવામાં આવ્યા છે. આ સિવાય અમારા કોઈ અન્ય નંબર નથી. જો કોઈ અન્ય નંબરથી તમારો સંપર્ક કરવામાં આવે તો સમજી લેવું તે એક મોટું ષડયંત્ર હોઈ શકે છે. અને કોમેન્ટ બોક્સમાં જે કોમેન્ટના રિપ્લાય આપે છે તે પણ ડમી હોઈ શકે છે અથવા તો તે ષડયંત્રકારી હોઈ શકે છે. તો ચાલો શરૂ કરીએ. હવે તમારે ધ્યાનથી સાંભળવું પડશે. પણ મિત્રો, એ પહેલાં હું તમને એક વાત ચોક્કસ કહેવા માંગુ છું. મિત્રો, લક્ષ્મીના સ્વરૂપની ગણતરી કરવી શક્ય જ નથી. જીવનમાં દરેક ક્ષેત્રમાં લક્ષ્મીનો પ્રભાવ રહે છે. સંપત્તિ ઉપરાંત તે યશ એટલે કે ખ્યાતિ, પ્રગતિ અને ઈચ્છા પૂર્તિના દેવી માનવામાં આવે છે, જેની કૃપા વિના કશું જ શક્ય નથી. કશું જ એટલે કશું જ નહીં. આપણા શાસ્ત્રોમાં પત્નીને ગૃહલક્ષ્મી પણ કહેવામાં આવે છે. તેથી જો ઘરમાં સ્ત્રીઓનું સન્માન થાય, એટલે કે દેવી લક્ષ્મીનું સન્માન થાય, તો દેવી લક્ષ્મી તરત જ પ્રસન્ન થાય છે. માટે આજથી જ સંકલ્પ લો કે તમે સ્ત્રીઓનું સન્માન કરશો, તેમને આદર આપશો. તો ચાલો જાણીએ મેષ રાશિ માટે કઈ મોટી ઘટના બનવા જઈ રહી છે બે હજાર ચોવીસમાં.
હાલમાં ન તો તમારા પર શનિની સાડેસાતીનો પ્રભાવ ચાલી રહ્યો છે કે ન તો તમારા પર શનિની ઢૈયાનો પ્રભાવ છે અને તેના ઉપર એકત્રીસ ડિસેમ્બરે ગુરુ ગ્રહ માર્ગી થઈ રહ્યા છે, તો તે જીવન સંબંધિત કોઈ મોટા સપનાને ચોક્કસ પૂર્ણ કરી શકશે. તમે ભવિષ્ય લઈને કેટલાક મોટા પગલાં લઈ શકશો. કોઈ પ્રભાવશાળી વ્યક્તિની મદદથી તમને સત્તા અને શાસન સંબંધિત કામથી લાભ મળશે. તમને તમારા લવ પાર્ટનર તરફથી કોઈ મોટું સરપ્રાઇઝ પણ મળી શકે છે, જેનો અર્થ એ છે કે કંઈક તો મોટું થવાનું છે. તમે જાણો છો કે વ્યક્તિ ગમે તેટલી મહેનત કરે પણ તે હંમેશા તેની કમજોરી બતાવે જ છે. પછી ભલે તે ગમે તેટલી કમાણી કરે, ગમે તેટલા પૈસા કમાય, પરંતુ તે હંમેશા પૈસાની અછત અનુભવે જ છે. કારણ કે પૈસા ક્યારેય રોકાતા નથી, ન તો કોઈના રોકાયા છે. પરંતુ જાન્યુઆરીમાં તમારો બીજો પ્રયાસ જરૂર સફળ થઈ શકે છે. એટલે કે તમે જે કામ કરવા માટે સખત મહેનત કરી રહ્યા હતા, જે પ્રોજેક્ટને હાંસલ કરવા માટે, યોજનાઓને સાકાર કરવા માટે દિલથી પ્રયાસ કરી રહ્યા હતા, તો ત્યાં તમને સફળતાનો સ્વાદ ચાખવા મળી શકે છે. લાભની સંભાવનાઓ બને છે. મિત્રો, શનિ ક્યાં છે? તો શનિ તમારા અગિયારમા ભાવમાં છે. તે નોકરી કરતા લોકોને વધારાની આવક મેળવવામાં મદદ કરશે. તમે રાજનીતિ સાથે જોડાયેલા છો તો તમને ઈચ્છિત પદ અથવા તો જવાબદારી આપવામાં આવે. જો તમે હાલમાં તમારી નોકરીમાં કેટલીક સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો તમને તે સમસ્યામાંથી છુટકારો મેળવવામાં મદદ કરે. વરિષ્ઠ અધિકારીઓનો સહયોગ પ્રાપ્ત થશે. જો તમે નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો જાન્યુઆરી મહિનો તમારી મનોકામના પૂર્ણ કરી શકે છે, કેમ કે આ બધી સંભાવનાઓ બની રહી છે. તમને તમારા સ્ત્રી મિત્ર તરફથી લાભ મળશે. જો તમારા માતા પિતા સરકારી નોકરી અથવા ખાનગી હોદ્દા ઉપર હશે, એટલે કે ઉચ્ચ હોદ્દા ઉપર, તો અમને તો તેમને અચાનકથી ધન લાભ મળી શકે છે. તમે અપરિણિત છો, લગ્ન માટે છોકરી શોધી રહ્યા છો અથવા તમે એક સ્ત્રી છો અને પુરુષની શોધમાં છો, તો જાન્યુઆરી તમારા માટે કમાલ કરી શકે છે. કમાલ, કારણ કે જાન્યુઆરીમાં કોઈ વિશેષ વ્યક્તિ તમારા જીવનમાં પ્રવેશ કરી શકે છે, જેનો અર્થ એ છે કે જાન્યુઆરીમાં કંઈક તો અલગ થવાનું છે. પૈસા સંબંધિત સમસ્યાનો અંત આવશે. તમે પૂરી ઉર્જા સાથે કામ કરશો અને કામનો આનંદ પણ માણશો. જાન્યુઆરી ઘણા બધા લાભો આપશે. સૂર્ય જ્યારે જ્ઞાનનો સ્વામી બનીને કર્મભાવમાં બેસશે અને તેની દ્વિપાદ દ્રષ્ટિ ધનભાવ પર હશે, ત્યારે તે મોટા કરાર પર હસ્તાક્ષર કરવાની તક આપશે.
જેઓ ચમકદાર અને વૈભવશાળી જીવન જીવે છે તેમની ખુશીઓ સાથે પૈસા આપશે. ઉચ્ચ શિક્ષણ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓને નોકરી આપશે. જો તમે જાન્યુઆરીમાં નવો ધંધો ધંધો શરૂ કરવા માંગો છો અને પૈસાની જરૂર છે તો તેની પણ વ્યવસ્થા સૂર્ય કરશે. જો તમે વેપાર કરો છો તો તમારા માલનું વેચાણ વધશે. ખરીદીમાં પણ અચાનક પૂર જેવી પરિસ્થિતિઓનું નિર્માણ થશે. જો તમારા પૈસા ક્યાંક અટવાયેલા છે અથવા રોકાણ કરેલું છે તો તે સમયસર પાછા મળવાની સંભાવનાઓ બનાવશે. એવું નથી કે તમે માત્ર બિઝનેસ જ કરશો, પરંતુ બિઝનેસને નવી ઊંચાઈઓ પર લઈ જવામાં પણ સફળ થશો. તમે જે સપનું જોયું હતું, તમારા મનમાં જે પણ ઈચ્છા હતી તે પૂર્ણ થવા તરફ આગળ વધશો. જ્યારે રાહુ ગુરુની સાથે હશે ત્યારે તે વિદેશી સંસ્થાઓમાં કામ કરતા લોકોની ઈચ્છાઓને પૂર્ણ કરશે. જે લોકો ભારતમાં જન્મ્યા છે, જેઓ વિદેશમાં રહે છે, પછી ભલે તે ગરમ પ્રદેશ હોય કે ઠંડા પ્રદેશ, તેઓ પરિવર્તનનો અનુભવ કરશે. અને હું આ કહી રહ્યો છું એટલા માટે નહીં, પરંતુ તમે તેનો અનુભવ પણ કરશો. જો તમે નોકરી છોડીને બિઝનેસ કરવા માંગો છો તો રસ્તો મળી શકશે. જો તમે તમારા નજીકના તમારા પ્રિયજનોને બોલાવવા માંગો છો તો તે પણ શક્ય બને છે અને સંભાવનાઓ બની રહી છે. જોકે રાહુની સ્થિતિ થોડું નુકસાન પહોંચાડી શકે છે, તેથી વાંચ્યા વગર કોઈ પણ કાગળ પર સાઇન કરવી નહીં. આ સમયગાળા દરમિયાન મોસમી બીમારીઓથી બચવું અને તમારા સ્વાસ્થ્યને લઈને લાપરવાહી ન રાખવી, નહીં તો તમારે હોસ્પિટલ જવું પડી શકે છે. અને હા, કોરોનાને લઈને થોડી કાળજી રાખવી પડશે. અઢારમી જાન્યુઆરી શુક્ર ગુરુના ઘરમાં પહોંચતા જ લક્ષ્મીનારાયણ યોગ બનાવશે. તમારા વ્યવસાયમાં અચાનક વૃદ્ધિ થશે, તમારા ઉત્સાહમાં વધારો કરશે. જમીન મિલકત અને કૌટુંબિક બાબતો અંગે તમે વિવાદ ન ઈચ્છતા સમાધાનનો રસ્તો શોધવાનો પ્રયાસ કરી રહ્યા હતા તો તે પણ શક્ય બનશે. આજ માટે આટલું. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.